Vadodara જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ શૈક્ષણિક સંકુલની શાળાઓના સંયુક્ત ઉપક્રમે ભાદરવા સુદ અગિયારસના રોજ ભક્ત કવિ શ્રી દયારામભાઈની બસો અડતાલીસમી જન્મજયંતિની શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા તેમજ ટ્રસ્ટી હિરલબેન ભોઈવાલાના અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ ભક્ત કવિ શ્રી દયારામભાઈના પદોને અભિનય સાથે રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓની આ કૃષ્ણમય પદોની રજૂઆતને શાળાના ટ્રસ્ટી હિરલબેન ભોઈવાલા તેમજ પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શ્રી એમ એસ દયારામ શારદા મંદિરના આચાર્ય સુનિલભાઈ રાઠવા, શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળાના આચાર્ય આશાબેન કાપડિયા, શ્રી એમ એચ દયારામ પ્રાથમિક વિભાગના આચાર્ય જયશ્રીબેન ગજ્જર, એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ શાળાના આચાર્ય રીતેશભાઈ પટેલ, શાળાના એડમિનિસ્ટ્રેટિવ યોગેશભાઈ પટેલ, સુપરવાઇઝર અનિલભાઈ ચાવડા, લાલજીભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં સમગ્ર કાર્યક્રમને સફળ બનાવનાર બાળકો અને તમામ સ્ટાફનો મુખ્ય શિક્ષિકા આશાબેન કાપડિયા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને રંગેચંગે આ જન્મ જયંતિની ઉજવણી યાદગાર બની હતી. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.